આજરોજ નવરાત્રિના પહેલા નોરતે પોર તેમજ પોર વિસ્તારની આસપાસના ગામોની અંદર સાહીઠ કરોડના ખર્ચે બનનાર રસ્તાના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ પોર કાયાવરોહણ વાયા સાદલી સત્તાવન કરોડ તથા પોર બસ સ્ટેન્ડ હનુમાનજી મંદિર સુધી રોડ એક પોઈન્ટ ઓગણસાઠ લાખ તથા રમણ ગામડી એપ્રોચ પિસ્તાલીસ લાખ, આમ કુલ આશરે સાહીઠ કરોડના ખર્ચે બનનાર રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તથા દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોર ગામના સરપંચ સંજય વસાવા તથા ડેપ્યુટી સરપંચ ભાવિકભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર તથા પોર જીઆઈડીસીના સેક્રેટરી રવિ જોશી તથા જોઈન્ટ સેક્રેટરી હિતેશ પટેલ તથા ઇટોલા ગામના સરપંચ ગણપત પરમાર તથા કાયાવરોહણ ગામના સરપંચ હિતેશ પટેલ, ડેપ્યુટી સરપંચ નીરવ પટેલ તથા રણાપુર ગામના પાર્થભાઈ શાહ તથા અનેક ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પોર ખાતે નવરાત્રિના પહેલા દિવસે લગભગ પોરની આજુબાજુના આપણે સાઠ કરોડથી પણ વધારે ના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એની અંદર પોરથી સાદલી વાયા કારવન એ લગભગ સત્તાવન કરોડનો જે બાવીસ કિલોમીટરનો અંદાજિત જે રોડ હતો એને દસ મીટર પહોળો કરી અને નવીનીકરણ નવો રોડ બનાવવા માટેનું ખાતમુહૂર્ત. એવી રીતે રમણ ગામડી એપ્રોચ રોડ જે છસો મીટર છે એનો પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એવી જ રીતે ઘણા વર્ષોથી લોકોની માગણી હતી કે પોર બસ સ્ટેન્ડથી હનુમાનજી મંદિર તરફનો જે ડામર રોડ બનાવવામાં આવે, એ એનું પણ આજે લગભગ એ દોઢ એક કિલોમીટર એક કિલોમીટર જેવો હતો, એનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એટલે અલગ અલગ પ્રકારના લગભગ આજે સાઠેક કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરી અને પોરના આ વિભાગની અંદર આપણે કામો મંજૂર થયેલા આજથી શરૂઆત કરી.
આજરોજ પોરથી સાદલી સુધીના રસ્તાનું નિર્માણ, મેનપુરા કારવણ લઈને સાદલી સુધી રસ્તો લગભગ સત્તાવન કરોડ રૂપિયાનો રસ્તો મંજૂર થયો છે સરકારમાંથી, એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. દસ મીટર પહોળાઈનો આ રસ્તો બનાવવામાં આવશે અને નવી ટેકનોલોજી પ્રમાણે આ રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં આ રસ્તો આખો ખોદી નાખવાનો, નવેસરથી આ રસ્તો કરવાનો કે જેથી અત્યારે જે ચોમાસામાં અને એમાં જ પરિસ્થિતિઓ ઊભી થાય છે, વારંવાર ખાડા પડવાની, એ પરિસ્થિતિઓમાંથી લોકોને મુક્તિ મળે એની કાળજી રાખવામાં આવી છે. હું આ વિસ્તારના તમામ લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને રસ્તો બને ત્યાં સુધી થોડી અગવડો પડે તો સહન શક્તિ માટેની પ્રભુને પ્રાર્થના કરું.